રાજકોટના ગોકુલધામ પાસે આવેલા ડાલીબાઈ સ્કૂલ નજીક ભોલેનાથ સોસાયટીમાં આવેલી એક સસ્તા અનાજની દુકાનમાં ગરીબોને મળતું અનાજ બારોબાર વેચવાનું કૌભાંડ સામે આવ્યું છે. દુકાન માલિક ગોપાલ અમૃતિયા મહિના અગાઉ પણ બારોબાર અનાજ વેચતા પકડાઈ ચૂક્યો છે. દુકાન માલિક ગોપાલ અમૃતિયા સાથે rajkot દક્ષિણ મામલતદાર ઓફિસના રેશન કાર્ડ તથા પુરવઠા વિભાગના રવિન્દ્રસિંહ ઝાલા, જગદીશ બ્રહ્માણી, રહીશ ઢેલા સહિતના અધિકારીઓની મિલીભગત હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. સરકારી અનાજ બારોબાર વેચી કૌભાંડ આચરતા મિલીભગત ધરાવતા વેપારીઓમાં ભીનું સંકેલવા દોડાદોડી મચી જવા પામી છે. જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
શેરીમાં તમારો કોઈ વાંધો હતો?
ના ના, કાંઈ વાંધો નહોતો.
તો આવું કરવાનું કારણ શું?
તું આપણે જો ભાઈ હિતુભા, આમાં કાંઈ એમને કાંઈ વધે આપણે માલમાં?
હા, વાત બધી સાચી છે, આપણે કઈ વધતું નથી ને આ બધું તો સેવા જેવું જ છે અત્યારે.
હા હા.
પણ આ લોકોને એમ હોય કે આ બધું કાઢી લેતા હશે આમાંથી.
અત્યારે મેં ખાલી આ ચોખા નવ કટા મેં કાઢ્યા છે, તો આ શરીવાળાએ રેડ પડાવી.
હા, હું શું કહું તમને,
હા,
પ્રેસ સિવાય કોણ હાજર નહીં? આ
આ શરીવાળા ને ફ્રેશવાળા ભાઈ.
હમ કયા પ્રેસમાંથી આવ્યો એ પૂછો તો ખરા.
ક્યાંથી હવે તમે આ જવાબ નથી દેતા કે
કારણ કે વાત કરશો મારી યારે કઈ તો ફોન આપો એને.
વાત કરું?
હાજી બોલો ને ભાઈ.
એટલે એમાં એવું કઈ નથી, હું તમને કઈ બીજું કહેવા માટે વાત નથી કરતો, પણ હવે આ જે દુકાનદાર છે ને એને તમને ખબર હશે આમાં કઈ હવે રહ્યું નથી આવકમાં.
હમ હમ. હા હા. રહ્યું ને એટલે હું બારોબાર વેચી નાખવાના માલ?
અરે હું એવું ક્યાં તમને કહું કઈ, હું તમને એવું થોડું કહું બરાબર વેચી રહેવાનું નાખવાનું કે આ કઈ તે બરાબર.
હા તો. હમ હમ.
હવે ત્યાંની પરિસ્થિતિ તો મને નથી ખબર, પણ મને વાયા વાયા સમાચાર મળ્યા ને એટલે મેં કોલ કર્યો કે ભાઈ દુકાનદારનો દોષ છે કે નથી અને એ હેરાન થાય કે નથી, એટલા માટે મેં તમને કોલ કર્યો.
હમ હમ. એમને આ ભાઈ અગાઉ એકવાર પકડાઈ ગયા, તમને ખબર છે ભાઈ?
હું તો નથી એને મળ્યો નથી કોઈ દિવસ.
હા, તમે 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 કોણ બોલો એ કયો મને પેલા હવે.
હું શહેર એફપીએસ એસોસિએશન માંથી મહામંત્રી હિતુભા જાડેજા બોલું છું.
હા હા.
અને મને ખાલી ખબર પડી ને એટલે મેં ફોન કર્યો. હું તમને એવું નથી કહેતો કે આ ભાઈ પકડાઈ ગયા હોય, ખોટું ગેરરીતિ કરતા હોય તો તમે એને બચાવી લ્યો, એવું મેં તમને કહેવા ફોન નથી કર્યો.
બરોબર. હા હા.
મારે તો વસ્તુ સ્થિતિ શું છે ને એ જાણવા માટે મેં તમને કોલ કર્યો.
હા હા, બરોબર. એ ભાઈ બારોબાર હે ને, જે આ સસ્તા અનાજની દુકાનમાં જે માલ આવતો હોય ને, બરોબર, ઘઉં ચોખા ને એવું બધું, એ બારોબાર વેચી નાખે એવી ફરિયાદ આવે.
હા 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 હા.
આની પહેલા પકડાઈ ગયા હતા, બીજી વાર પકડાણા.
હમ તમે કોણ છો?
હું મીડિયામાંથી જ બોલું છું.
તો ઓળખાણ આપો ને, આપણે ક્યાં બીજું, મેં ન આપી તમને મારી ઓળખાણ.
હું મીડિયામાંથી જ બોલું દાદા. ક્યારે માલ દ્યો, કેટલો માલ દ્યો દે દર મહિને?
દર મહિને નથી જતો.
પહેલા દેતા દર મહિને?
ના ના,
કેટલા વર્ષથી તમે હમણાં કીધું, કેટલા વર્ષથી વેચો?
આ પ્રતાપભાઈ સાંભળતા ને તે પછી એને મૂકી દીધું પ્રતાપભાઈએ, એટલે મને દીધું.
પેલા કોના નામની દુકાન હતી, કોને મળી દીધું?
અમારા પપ્પા નામને હતું દુકાન, મનસુખભાઈ અમૃતિયા.
શું નામ તમારું પપ્પાનું નામનું?
કેટલા વર કેટલા વર્ષથી બેઠા હતા?
આ મારા પપ્પા નહોતા બેતા, એમ એ બીમાર હતા,
તો એને ભાડા ભાડે આપી દીધી દુકાન?
ભાડે આપી હતી દુકાન.
કોને ભાડે આપી હતી?
આ નીલેશભાઈ જલુ.
નિલેશભાઈ જલ્લો. પણ આ દુકાન ભાડે અપાઈ છે? સસ્તા અનાજની દુકાન હોય ભાડે અપાઈ છે?
હા, અમને અમે હાકી નતા હાંકતા, મારા પપ્પાને બીમાર હતા.
તો તમે નિલેશભાઈ જલ્લુને ભાડે આપી દીધી.
હા, અને એના એના આડા અહીંયા બેસતા પ્રતાપભાઈ.
કેટલા ભાડામાં આપી હતી? કેટલા કેટલા રૂપિયા ભાડે આપી હતી?
અમે દર મહિના છ હજાર આપતા દર મહિને. આ કેરોસીન હતું ને ચાલુ ત્યારે
દર મહિને તમને છ હજાર કેરોસીનની ને હતું ચાલુ ત્યારે.
અત્યારે એને ભાડે જ દેવાની છે પચાસ હજાર રૂપિયા. કેટલા કેટલામાં દેવી તારે ભાડે?
મારે નથી દેવાની.
તું હમણાં મને હમણાં જ કહેતો હતો ભાડે દેવાનું.
એમ નહીં તો હવે આ તમે આટલા વર્ષ સુધી માલ વેચો, કેટલા કેટલા રૂપિયા મળતા કિલો એ તમને? શું શું વેચતા એ કયો ને પેલા.
ચોખા નહીં ખાલી ઘઉં.
ચોખા પેલા તમે કીધું ને ખાંડ ને ઘઉં ને એ વેચ પેલા વેચતા ને?
ખાંડ તો નથી વધતી.
પેલા ખાંડ ને ચોખ
ખાંડ ના, ખાંડ તો વધતી જ નથી.
પેલા ખાંડ વેચતા ને ઘઉં ખાંડ ને ઘઉં બે વેચતા ને પેલા?
હા
કેટલા રૂપિયા પેલા વેચતા?
હા, ત્રીસ રૂપિયા ખાંડના,
ખાંડના ત્રીસ રૂપિયા, ચોખાના આ ઘઉંના અને ચોખાના?
પંદર વીસ.
કોણ લેતું તમારી પાસેથી માલ? કોણ લેતું?
એક ભાઈ હતા એ પકડાઈ ગયા હતા, મને પકડાયો હતો, અજયભાઈ નામ હતું.
અજયભાઈ ક્યાં રહેતા? એ ક્યાં દુકાન હતી એની?
આ પુનીનગર, એના પુનીના ટાંકા નહીં એ બાજુ.
ન્યા ન્યા એ ભાઈ રહેતા, ન્યા એને પકડાયો હતો માલ તમારો.
હા હા,
બરોબર. પછી અત્યારે કેને માલ દ્યો હતો તમે?
અત્યારે બીજા ભાઈ લઈ જાય છે,
કોણ લઈ જાય?
આ નિર્મલભાઈ નામ કરીને.
ક્યાં એની દુકાન આવી?
એની દુકાન તો મેં જોઈ નથી, અમે સ્પીડવેલ પાટી રોડ બાજુ છે.
તમારા કોન્ટેક કેવી રીતે થયો એની હારે? તમે ઓળખો કેવી રીતે એને?
એ પ્રયાસ અહીંયા દુકાન છે મારા મિત્રની, સુરેશભાઈ નામે, એને એના હિસાબે
ક્યાં શેની દુકાન એ સુરેશભાઈને?
અનાજ કરિયાણાની.
એટલે સુરેશભાઈ તમારે એનો કોન્ટેક કરી દીધો.
હા,
તમને ખબર, તમે એની પહેલાં એકવાર પકડાઈ ગયા હતા તોય તમે પાછો માલ વેચો.
આમ હતું નથી એટલે.
વધતુંનો એટલે ગરીબોના પેટનો નિયમ કોળિયો છીન છીનવી લેવાનો, વ્યાજબી વાત છે? આ સરકાર સસ્તા સરકાર આ સસ્તા અનાજની દુકાન એટલે ખોલી, ગરીબોને ખાવાનું મળી રહે, અનાજ મળી રહે અને સારું અનાજ મળે એના માટે સરકારે તમને તમારા હસ્તક ગરીબ લોકો માટે પહોંચાડવા માટે અનાજ દે. તો તમે જ બારોબાર આવી રીતે વેચીને કૌભાંડ કરો, તમારા જ પેટ ભરો, તમારા જ છોકરા મોટા કરો. આ સાચું છે કે ખોટું છે? આ તમે કરો છો એ સારું સારી વસ્તુ ખરાબ વસ્તુ?
અને હું સાહેબને કહું દર મહિને તમે આ ત્રણ મહિના ચાર મહિના બેહો તો સાહેબ હતા નથી.
ક્યાં સાહેબ?
આ બ્રાહ્મણી સાહેબની આ વધે કેટલું વધે એ ખબર પડે ને એમ.
એમ નહીં, આ સાહેબને તમે સાહેબ પાસે તમે સાહેબને પૈસા આપતો દ્યો, બ્રહ્માણી સાહેબને. બીજા ક્યાં સાહેબ કીધા તમે?
આ રહીશભાઈ
રહીશભાઈ આખું નામ?
ડેલા.
અને બ્રહ્માણી સાહેબનું આખું નામ?
જગદીશભાઈ.
જગદીશ બ્રહ્માણી. બે ક્યાં બેસે?
આ કૂપન વિભાગમાં.
કઈ જગ્યાએ?
આ મામલતદાર ઓફિસ છે પીડીમાં હે ને.
કઈ જગ્યાએ?
આ પીડીએમ.
પીડીએમ મામલતદારે બેસે બે. એને બેને ખબર જ છે આવી રીતે તમે આ વેચો જ છો બરોબર માલ, ખબર જ છે ને બધી એને?
હા,
તો એ હાલવા દઈએ, એને પૈસા મળતા હશે ને તો આમાં તમે કેટલા દો દર મહિને એને વાપરવાના?
એટલે હું તો કઈ કંઈક જ દઉં,
તો બાકી ઓલા ભાઈ દઈએ,
એને નથી ખબર આપણને.
તમે કેટલા દો
હું હજાર પાંચસો ને એમ જ.
દર મહિને? પાંચસો અને હજાર ને એવી રીતે દો.
ના ના, દર મહિને નથી દેતો.
તો જ્યારે માલ જાય ત્યારે દઈ દો પાંચ, કંઈ કંઈક પણ ક્યારે કંઈક કંઈક એટલે બે દીએ, પાંચ દીએ, દસ દીએ,
ના ના, કઈ કંઈક જ દઉં. આ છ આઠ મહિને દઉં.
છ સાત મહિને દો. શેના દો તમે?
એ આ માલ વેચે એને.
તમારો તો માલ કેટલા મહિને જાય રોજ?
આ નથી વેચતો.
માલ કેટલા મહિને જાય ભાઈ?
માલ એનો મહિના બે વાર આવે.
આવી તો બે વાર ફેરા મારે.
હા, એટલે મહિનામાં એક બે એક બે ફેરા હોય જ એના.
હમ
આજે છે ને અત્યારે
તમે આ ભાઈના રિક્ષાના ફેરા કરો છો?
હું રિક્ષાના ફેરા નથી કરતો, હું આ શેરીમાં હું રહું છું. રિક્ષા રિક્ષા અમારો ભાઈ જ હાકે છે.
તમે શેરીમાં રહ્યો? એટલે આ ભાઈ આ ખોટું કરે, તમે ઉજાગર કર્યું. કેટલા આ ભાઈ એમ કહે છે કે મહિના મહિનામાં જ એક જ વાર અમે કરી છે, ચાર છ મહિને કોઈ
ના, આ મહિનામાં છે ને એ બે વખત કરે છે, એકથી બે વખત. એ પચાસથી સાઠ હજાર રૂપિયા, સિત્તેર હજાર રૂપિયા એટલાનો માલ વેચે છે. આની પહેલાં એકવાર આની પહેલાં પકડાણા હતા, એક દેવી પૂજક આવ્યા હતા બે બે જણા અને એક એની ઘરવાળી હતી. એ લોકો બે ગાડીઓ ભરીને માલ ભરી ગયા અહીંથી. અને આપણે દોઢસોના રોડ ઉપર પુનિતના ટાંકા પાસે પુનિ પુનિતના ટાંકા પાસે પકડાણા આ લોકો.
અગાઉ પકડાઈ ગયા હતા આ લોકો.
હા, આ લોકો પકડાઈ ગયા. એ પુનિતના ટાંકા પાસે પકડાણા સિત્તેરથી એંસી હજાર રૂપિયાનો માલ લઈને. પછી એ માલ અમે ગૌશાળામાં ને એવી રીતે બધે ટૂંકમાં દેવરાવી દીધો કે ભાઈ આપ આજ પછી તું કોઈ ગરીબ માણસનું કોઈનું આ વસ્તુ ખોટું ન કરતો અને આ બધા ધંધા તારા બંધ કરજે. અમે એ રીતે એને કહીને અમે એને એ વસ્તુ અમે જાતી કરાવડાવી. અને આ બીજી વાર એને અમે આજે આજે અમે એને કીધું, આજે માલ કાલ રાતે આવ્યો, કાલ રાતે બે કટા વેચી નાખ્યા, કાલ રાતે ને રાતે આવતા માલ માલ જેવો ઉતરો એવા બે કટા કાલ રાતે વેચ્યા.
અહીંયા અહીંયા લોકો લેવા આવે છે ને શું કહે છે તો આ ભાઈ?
એ આ બરોબર જ વેચી નાખે. આ તમે જે આ લ્યો, આ કટાનો ભાવ જે સરકાર આપતી હોય, આનો જે અત્યારે બજાર ભાવ જે હાલતો હોય છે આઠસો નવસો રૂપિયા, હજાર રૂપિયા, પંદરસો રૂપિયા, એ એક કટાનો એવી રીતે ભાવમાં વેચે છે.
ગરીબ લોકો કોઈ લેવા આવે તો એને શું કહે છે?
એને એમ જ કે ભાઈ આ મહિને માલ નથી આવ્યો, તમે આવતા મહિને આવજો.
શું શું કહો તમે? ગરીબો કોઈ લેવા આવે, કોઈ લોકો લેવા આવે અહીંયા તો શું કહો તમે એને?
ચાર ચાર મહિનાના બાકી માલ છે ભાઈ.
આ દર મહિને અંગૂઠો દઈ જાય છે, માલ ઓછો આવે છે.
પાંચસો
એટલે તમે માલ દેતા જ નથી, એને અંગૂઠો આવીને એમ કહો માલ નથી એમ કહો.
એટલે પાંચસો જણા, પાંચસો કૂપન, એ એ પ્રમાણે આવતો નથી માલ. સાહેબને કહું તમે ધ્યાન દો, બે ત્રણ મહિના બેહો, તો સાહેબ બેહતા નથી.
નહીં, માલ તો પૂરો એમ ભાઈ એમ કહે છે ખટારા ને ખટારા રોજ આવે છે, બરોબર?
ના, મહિનામાં બે વાર, મહિનામાં બે વાર.
મહિનામાં મહિનામાં બે વાર ખટારા આવે છે, બરોબર? તો એક ખટારામાં જે માલ આવ્યો હોય, તમારે ઉતરો હોય તો એ પાંચસો જણાને પૂરો ન થાય?
આ સાહેબને હું કહું આ બે ત્રણ મહિના, આ ત્રણ ચાર મહિના બેહો, તો સાહેબ બેહતા નથી.
સાહેબ થોડા બે કે સાહેબનું કામ છે બેહવાનું, તમને દુકાને લાવો.
તો એને તો એને એમને એને ખબર પડે ને સાહેબને કે આ વેચે કે નથી વેચતો એમ.
તો સાહેબ કટકી કરતા સાહેબ નહીં બે તો એવું છે, સાહેબ પૈસા માગે.
ના ના.